પોલીસે છાપો મારી રૂ 42,500 ના દેશી દારૂ સાથે શખ્સની કરી ધરપકડ.
અંજાર તાલુકાના રાપર ખોખરામાં બાવળની ઝાડીમાં પોલીસે છાપો મારી રૂપિયા 42,500નો આથો દેશી દારૂ સાથે મજૂરને પકડી પાડ્યો હતો. મુખ્ય સૂત્રધાર હાજર મળ્યો ન હતો. અંજારના રાપર ખોખરા ગામના ખારા તળાવ પાસે બાવળોની ઝાડીમાં ગત મોડી રાત્રે સ્થાનિક પોલીસે કાર્યવાહી કરી હતી. છેલ્લા એકાદ મહિનાથી 500 રૂપિયામાં મજૂરી કરનાર નવીન જીવા કોળીને પોલીસે પકડી પાડ્યો હતો, જ્યારે મુખ્ય સૂત્રધાર મોહનસિંહ ગેમુભા ચાવડા ત્યાં હાજર મળ્યો ન હતો. આ જગ્યાએથી 100 લીટર ગરમ આથો, 800 લીટર ઠંડો આથો તથા તૈયાર દેશી દારૂ 100 લીટર એમ કુલ કિંમત રૂપિયા 42,500નો દેશી દારૂનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. હાથમાં ન આવેલા ઈસમને પકડી પાડવા માટે આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.